VADODARA શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશન હદમાં વીએમસી ઢોર ડબ્બાની ટીમ પોતાની સરકારી ફરજ બજાવી રહી હતી, ત્યારે કેટલાક ઈસમોએ ગાય છોડાવવાના પ્રયત્ન કરી પોલીસની કામગીરીમાં અડચણ ઊભી કરી હતી. મળતી માહિતી મુજબ 9/10/2025ના રોજ બપોરે આશરે 1:20ના આસપાસ ફરિયાદીશ્રી તથા તેમની ટીમ જૂના આરટીઓ રોડ પરથી ફતેપુરા ચાર રસ્તા વચ્ચે ખુલ્લા ફરતા ઢોરોને પકડવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન બે ઈસમોએ પોતાની ગાય છોડાવવા માટે બૂમાબૂમ કરી ગાયને ભગાડી દીધી હતી. આ દરમિયાન ગાયે એક કર્મચારીને ધસડતા તેના શરીરના વિવિધ ભાગોએ ઈજા પહોંચી હતી. સરકારી કામગીરીમાં અડચણ ઊભી કરી પોતાની ગાય છોડાવી લઈ જનાર બંને ઈસમોને કુંભારવાડા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓના નામમાં શંકરભાઈ પુંજાભાઈ રબારી, જેમીન ગોપાલભાઈ રબારી છે. બંને રહે ખારી તલાવડી, રબારીવાસ, મેલડી માતા મંદિર નજીક, કુંભારવાડા. આ કાર્યવાહી VADODARA શહેર પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર, અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ, નાયબ પોલીસ કમિશનર શ્રી એન્ડ્રુ મેકવાન ઝોન 4 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી MP Bhojani જી ડિવિઝનના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી.